નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની જનરલ હોસ્પિટલે વર્ષ 2019માં Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટનો કારભાર સંભાળ્યો. અનેક લોકો માટે હોસ્પિટલ બની આશીર્વાદરૂપ. ભરૂચ જિલ્લા જેલ ખાતે નામદાર ગુજરાત હાઈકોર્ટના સિટિંગ ન્યાયાધીશની ઉપસ્થિતિમાં કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન. મોટી સંખ્યામાં કેદીઓએ લાભ લીધો. મહમ્મદપુરા વિસ્તારમાં હાઈમાસ્ટના રિપેરિંગ દરમિયાન ક્રેનનું બેલેન્સ નહીં રહેતા વ્યક્તિ લટક્યો, વિડીયો વાયરલ.
ભરૂચ જિલ્લા જેલ ખાતે નામદાર ગુજરાત હાઈકોર્ટના સિનિયર ન્યાયાધીશની ઉપસ્થિતિમાં કોશિશ કી આશા કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું.
ભરૂચની જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ વૈભવી નાણાવટીના હસ્તે સંભવ ઇનિશિયેટિવ સંસ્થા દ્વારા કોશિશ કી આશા કેન્દ્રનું ઉદ્ઘાટન રિબિન કટિંગ કરીને કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટીએ પણ કેદીઓને સંબોધન કહ્યું હતું કે કોશિશ કી આશાના શબ્દો જ ઘણું બધું કહી જાય છે. જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક અને સમર્થન અને કાઉન્સિલિંગને પ્રદાન કરવાનું કામ સંસ્થા કરી રહી છે, જેનો સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે. આ સાથે ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઊભો છે. કોઈ પણ ભૂલ થઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે જ. ભારતનું બંધારણ આપણા હકોને આધારે કાયદાકીય સંરક્ષણ પૂરું પાડે છે. ભારતના તમામ નાગરિક એક સમાન છે. બંધારણે જેમ આપણને મૂળભૂત હકો આપ્યા છે તેમ આપણને જવાબદારીઓ પણ આપી છે અને તેને અનુસરીને જ આપણે સૌએ આપણા દેશને આપણી નાગરિકતા આપવાની જરૂર છે. આપણે ભૂલ કરી છે તો તે સ્વીકારી આપણે હવે સુધરવાની જરૂર છે. ત્યારે આ ઇનિશિયેટિવ સંસ્થા તમારી મદદે આવી છે. તમારા વ્યક્તિત્વમાં સુધારો આવે અને આ દાખલો બેસે તેવું વર્તન તમે પણ બધા કરો અને એવી આશા અમે પણ રાખીએ છીએ તેમ કહી મનોમન એક પ્રણ લઈ કે જીવન સાચું અને સકારાત્મક જીવીશું. સંભવ ઇનિશિયેટિવના સ્થાપક કોશિશ કી આશાના હિરાંશી શાહ કેન્દ્રની કામગીરી વિશે વિગતો આપી હતી. સાથે ચીફ ન્યાયાધીશ સી કે ઠક્કરે પણ ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ ઇનિશિયેટિવના પેટ્રોન જસ્ટિસ એમ.આર. શાહ ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. કોશિશ કી આશા કેદીઓના પુનર્વસન અને સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ સાથે કામ કરી રહી છે. આ કેન્દ્રમાં ભરૂચના કેદીઓ માટે 3Rના પ્રોટોટાઇપ, રીચ આઉટ, રેપો અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સિલિંગને પ્રદાન કરવામાં આવનાર છે. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ જજ justice doctor Ashok Kumar C Joshi, principal district જજ આર કે દેસાઈ, ભરૂચ અને હિરાંશી શાહ તથા સંભવ ઇનિશિયેટિવના સ્થાપક અને જિલ્લા વિભાગ જેલના કર્મચારીઓ, કેદીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સેમિનારનો લાભ લીધો હતો.
રોજ સંભવ ઇનિશિયેટિવ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કે એક આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટનનો ઉદ્દેશ કેદી ભાઈ બહેનો અને જે જેલ બંદીવાન ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન, રિહેબ અને રિફોર્મેશન થાય એ ઉદ્દેશ્ય સાથે માનનીય અમારા patron in chief justice C K Thakkar સાહેબ, સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ એમ આર શાહ સાહેબ, ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત હાઈકોર્ટના માનનીય જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણાવટી ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં જસ્ટિસ અશોક કુમાર જોશી, ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર કે દેસાઈ સર અને Secretary of District Legal Service Authority, District Court પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી.
હા, સંભવ ઇનિશિયેટિવ એ આ એક જબરજસ્ત પ્રોગ્રામ આજે રાખેલો હતો અને તેમાં મુખ્યત્વે પેટ્રોન ઇન ચીફ માનનીય જસ્ટિસ સી કે ઠક્કર સાહેબ અને પેટ્રોન્સ તરીકે માનનીય જસ્ટિસ એમ આર શાહ સાહેબ, બંને ભૂતપૂર્વ માનનીય સુપ્રીમ કોર્ટના જજ સાહેબ, અને તેમના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ આ સંભવ યુનિવર્સિટીના ફાઉન્ડર, આપ બધા જાણતા હશો કદાચ કે એમના ફાઉન્ડર હિરણસીબેન શાહના એક સરસ મજાની એક ટીમ હેઠળ આ એક પ્રોગ્રામ કર્યો. અને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે અંડર ટ્રાયલ અને જે કન્વિક્ટ, બંને ટ્રાયલ, એના પરિવારને પણ કંઈ લાભાર્થી મળે અને લાભાર્થી કે કંઈક લાભથી વંચિત ન રહી જાય અને એમને કે સાયકોલોજીકલ જે કંઈ એમ કે આ જે જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યા હોય, તો એમના માટે એક ડૉક્ટરની પેનલ છે સાયકિયાટ્રિસ્ટની, અને એ પેનલ એમને મદદ કરે છે. અને આ મદદ કરે છે એટલા માટે કે જે કેદીઓ છે એને એમ ન થાય કે અમે સમાજથી આખા દૂર થઈ ગયા છે અને એને સમાજમાંથી એને પુનર્જીવન મળે.
ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ 2019માં Doctor Kiransinh Patel Medical College of Institute દ્વારા કાર્યભાર સંભાળ્યો છે.
ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ 2019માં ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ તેનો કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ તેમની સુવિધાઓથી હાલમાં સિવિલ હોસ્પિટલ લોકોની સારવાર માટેનું મુખ્ય કેન્દ્ર બન્યું છે, જેમાં ગરીબો અને મધ્યમ વર્ગના માટે પણ વિનામૂલ્યે સારવાર આશીર્વાદરૂપ છે. જ્યાં ભરૂચના અંતરિયાળ ગામોમાંથી પણ દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર માટે આવતા હોય છે. એટલું જ નહીં, ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે વિકસિત હોવાથી ઉદ્યોગોમાં થતા અકસ્માતો તથા રોડ અકસ્માતોના દર્દીઓને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લવાય છે. આ દર્દીઓની વિશેષ સુવિધા માટે અદ્યતન સુવિધાઓ હાલમાં ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કાર્યરત છે. હાલમાં તેમાં એક નવી સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ બનાવવામાં જઈ રહ્યું છે. આ બાબતે ભરૂચની ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એડમિનિસ્ટ્રેશન વિભાગના ડોક્ટર ગોપિકા મેખિયાએ સાથે વાતચીતમાં તેઓએ પણ માહિતી આપી હતી. ભરૂચની સિવિલ હોસ્પિટલ જ્યારથી ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે દ્વારા કાર્યભાર સંભાળવામાં આવ્યો છે, ત્યારથી ડોક્ટર કિરણસિંહ પટેલ અને સીએમડી ડોક્ટર મિતેશ શાહનું એક વિઝન છે. ભરૂચ જિલ્લાના લોકો સારી અને સુવિધાઓ સજ્જ સારવાર મળી રહે તે માટે તમામ પ્રયાસો કરવામાં આવે છે, જેમાં કેસ બારી તો હોય પરંતુ કેસ બારી ન હોય તે આધારિત છે છેવાડાના લોકોની સારવાર કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી ભરૂચ સિવિલની અદ્યતન લેબોરેટરીમાં પણ હાઈટેક સાધનો, sonography, echo cardiogram, operation theatre અને સારામાં સારા તબીબોની પણ સુવિધા આપવામાં આવતી હોવાની માહિતી પૂરી પાડી છે. આ સાથે ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોએ જિલ્લાવાસીઓ માટે વધુ એક અદ્યતન સુવિધા ઊભી કરવા જઈ રહ્યું છે, જેમાં સિવિલ સંકુલમાં 200 બેડની સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ શરૂ થનાર છે, જેની તૈયારીઓ ચાલી રહી છે. જેમાં ટ્રોમા સેન્ટરની પાછળના ભાગે આવેલી ખુલ્લી જગ્યામાં આગામી વર્ષ દરમિયાન 200 બેડની સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આકાર પામનાર હોવાની પણ માહિતી આપી હતી.
મારું નામ ડોક્ટર ગોપિકા મીખિયા છે. હું Doctor Kiransinh Patel Medical College and Research Institute ખાતે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. જ્યારે જૂની સિવિલ હોસ્પિટલ હતી ભરૂચમાં, ત્યારે 3 માળની સિવિલ હોસ્પિટલ હતી, જેને અપગ્રેડેશન કરી અને ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા એના 9 માળ બનાવવામાં આવેલ છે. આ 9 માળ બન્યા પછી ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના મેનેજમેન્ટ દ્વારા એ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવેલું છે કે દર્દીઓ, હોસ્પિટલમાં આવતા દર્દીઓ તથા સગાઓની સેફટી માટેના મેજરમેન્ટ, જેમાં સૌથી અગત્યનું છે ફાયર સેફટી. તો આ ફાયર સેફટી અંગે અમે લોકોએ ખાસ કાળજી રાખી અને દરેકે દરેક ફ્લોર ઉપર ફાયર સેફટી અંગેના ઉપકરણોનું ઇન્સ્ટોલેશન કરવામાં આવેલું છે. ખાસ કરીને આઈસીયુ, એનઆઈસીયુ, પીઆઈસીયુ જે છે, જ્યાં દર્દીઓ ખાસા પ્રમાણમાં હોય છે, એ જગ્યાએ પણ આવા અદ્યતન સુવિધાવાળા ફાયર સેફટીના મેજરમેન્ટ સાથેના ઉપકરણો ઇન્સ્ટોલેશન કરવામાં આવેલ છે. એ ઉપરાંત અમારા પાસે ફાયર સેફટી અંતર્ગત એક ટીમ કે જે 24 કલાક હોસ્પિટલમાં અવેલેબલ છે અને ભગવાન ના કરે કોઈ એવી દુર્ઘટના હોસ્પિટલમાં બને તો આ ટીમ એટલી સક્ષમ છે કે જે એ દુર્ઘટનાને ખડે પગે ઊભા રહીને એના પર કાબુ મેળવી શકે તેમ છે. એ ઉપરાંત આજે અમારા પાસે ફાયર સેફટીની ટીમ છે, તે અમારા ક્લાસ 4 નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ અને હોસ્પિટલમાં કાર્યરત તમામ સ્ટાફને નિયમિતપણે ફાયર સેફટી અંગેની ટ્રેનિંગ પણ પ્રોવાઈડ કરે છે અને એ ટ્રેનિંગના ભાગરૂપે અમે વારંવાર મોક ડ્રિલ્સ પણ કરીએ છીએ અને અમે હંમેશા એ વસ્તુ મેક શ્યોર કરીએ છીએ કે અમારો સ્ટાફ આવી કોઈ પણ દુર્ઘટના સામે ઝઝૂમવા માટે સક્ષમ હોય.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and neurosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો આ ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષી નેતા તરીકે ત્રીજી વખત શમશાદ અલી સૈયદની બિનહરીફ તરીકે નિમણૂક થઈ છે.
કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ અને એનએસયુઆઈમાં સામાન્ય કાર્યકર તરીકે હક અને અધિકાર માટે લડત આપતા શમશાદ અલી સૈયદ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં પ્રથમવાર 2015માં જંગી મતથી જીત મેળવી હતી. 2018માં પણ પ્રથમવાર વિપક્ષ નેતા તરીકે તેમની વરણી થઈ હતી. વિપક્ષના નેતા તરીકે શહેરના લોકોને સ્પર્શતા રોડ, રસ્તા, લાઇટ, ગંદકી, પાણીના નિકાલ જેવા પ્રશ્નો માટે સતત અવાજ ઉઠાવતા રહ્યા છે. આ ઉપરાંત નગરપાલિકાના કર્મચારીઓના પ્રશ્ન માટે પણ તેઓએ અનેકવાર રજૂઆત કરી છે. કાર્યકાળ દરમિયાન સામાન્ય સભામાં ધારદાર દલીલો અને રજૂઆતથી અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાથી તેમણે સત્તા પક્ષને મૂંઝવણમાં મૂક્યા છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને તેમની પ્રજાલક્ષી રાજનીતિ તેમજ વલણને જોઈ ત્રીજી વાર વિપક્ષના નેતા તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. વિપક્ષ નેતા તરીકે થયેલી પસંદગી અંગે ખુશી વ્યક્ત કરતા તેઓએ તેમના વોર્ડના નાગરિકો, શહેરની જનતા, સાથી નગરસેવકો તેમજ કોંગ્રેસ પ્રદેશ મોવડી મંડળનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ નેતા તરીકે સતત ત્રીજી ટર્મ માટે સર્વાનુમતે મારી નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂક માટે ભરૂચ નગરપાલિકા કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલરોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ અને ચૂંટણી સંકલન સમિતિના તમામ સભ્યોનો પણ હું મને આ જવાબદારી આપવા બદલ હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. મારી પર મૂકેલ વિશ્વાસને હું સાર્થક કરી બતાવીશ અને પ્રજાની પડખે ઊભા રહી કોંગ્રેસની પ્રજાલક્ષી રાજનીતિને આગળ ધપાવીશ. જય હિન્દ, જય ભારત.
ભરૂચના રોટરી ક્લબ હોલ ખાતે સ્નેહ મિલન સમારંભ યોજાયું હતું.
ભરૂચના પીડી શ્રોફ રોટરી ક્લબ હોલ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીની અધ્યક્ષતામાં નૂતન વર્ષના ઉપલક્ષમાં સ્નેહમિલન સંમેલન અને યોગ સંવાદ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને ખેસ પહેરાવવામાં આવ્યા હતા. યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીએ પણ યોગનું મહત્વ, ફાયદા અને યોગને જીવનનું એક અંગ બનાવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, અધિક કલેક્ટર NR Dhandhal અને યોગ કોચ, યોગ ટ્રેનર, સાધકો તેમજ મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના લીધે આખો વિશ્વ યોગની શરણે છે. આપના માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ માન્ય મુખ્યમંત્રીજીના નિર્દેશનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે, જેનો મકસદ છે કે 365 દિવસ લોકો યોગ કરે, દરેક ગામડે ગામડે અને સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલે. અત્યાર સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પાસે 1.5 લાખથી વધુ યોગ ટ્રેનરો છે અને અમારું લક્ષ્યાંક છે આવનાર 5 વર્ષમાં 10 લાખ યોગ ટ્રેનરો કરવા અને અમારી 5000 યોગ વર્ગો ચાલે છે એને વધારીને 50,000 યોગ વર્ગો કરવા. યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, શક્તિ આપે છે, ઉર્જા આપે છે. દરેક વ્યક્તિ નિમ્ન ચેતનામાં જીવે છે, એને ઉચ્ચ ચેતના સાથે જોડવાની જરૂર છે.
વ્યક્તિ શરીરથી કમજોર છે, મનથી કમજોર છે, બુદ્ધિથી કમજોર છે અને આત્માથી કમજોર છે. અને જ્યાં સુધી વ્યક્તિ શરીર બલ, મનોબલ, આત્મબલ, બુદ્ધિબલ નહીં વધે ત્યાં સુધી વ્યક્તિનો વિકાસ નહીં થાય. અને વ્યક્તિ વ્યક્તિનો વિકાસ કરવા માટે આ યોગ બળ કામ કરી રહ્યો છે. આજે હું ભરૂચ જિલ્લામાં આવ્યો છું, જેમાં અમારા ભરૂચ જિલ્લાના કોર્ડિનેટર ભામિનીબેન, અમારા સાથે સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી અને અમારી આખી બધા યોગ કોચ, યોગ ટ્રેનરો, યોગ સાધકો ભેગા થવાના છે. આખા ભરૂચ જિલ્લાને કેવી રીતે યોગમય બનાવીએ, ઘર ઘર સુધી કેવી રીતે યોગ પહોંચે, ગામડે ગામડે કેવી રીતે યોગ પહોંચે, એના માટે યોગ સંવાદ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. અને જે અમારા ટ્રેનરો સારું કામ કરે છે એને અમે સન્માનિત પણ કરવાના છે. તો આપના ચેનલના માધ્યમથી હું ભરૂચ અને સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે 1500 થી 2000 સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway 8, Ankleshwar.
Mamadpura વિસ્તારમાં હાઈ માસ્કના રિપેરિંગ કામગીરી દરમિયાન કેનનું બેલેન્સ નહીં રહેતા એક વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયો હતો.
ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોટી હાઈમાસ્ક લાઇટો આવી છે, જેને રિપેરિંગ કરવા માટે ક્રેન જેવા સાધનોની જરૂર પડતી હોય છે. ગતરોજ રાત્રિના સમયે હાઈમાસ્ક લાઇટના પોલની કામગીરી ચાલી રહી હતી. તે સમયે ક્રેન દ્વારા તેને ઉઠાવવામાં આવી હતી અને સમય દરમિયાન જ હાઈમાસ્કના પોલને ઉઠેલી ક્રેનનું બેલેન્સ જતા થાંભલો નમી પડ્યો હતો. આ સમયે ત્યાં કામગીરી કરી રહેલા એક વ્યક્તિ ત્યાં પટા ઉપર લટકી પડતા બૂમાબૂમ કરી મૂકી હતી. જોકે સદનસીબે નજીક રહેલા લોકોએ દોડી આવી ઉપર લટકેલા વ્યક્તિને પકડીને સલામત રીતે નીચે ઉતાર્યો હતો. પોલ પરથી વ્યક્તિ નીચે ઉતરતા જ લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
દુર્ગા બેન કેન કંપનીમાં આગ ભભૂકી ઉઠી હતી.
ફાઝલપુર સ્થિત દુર્ગા બેન્ડ કેમ્પ કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. દુર્ગા બેન્ડ કેમ્પ કંપનીમાં કોઈ અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા જોવા મળ્યા હતા. લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં પણ ભયનો માહોલ ઊભો થયો હતો. આગની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા.
આરતી ડ્રગ્સ કંપની દ્વારા સાયન ગામ ખાતે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
વાગરા ઔદ્યોગિક વસાહતથી ધમધમતો તાલુકો છે. દહેજ, સાયખા અને વિલાયત જીઆઈડીસીમાં મહાકાય ઉદ્યોગો આકાર પામ્યા છે. મોટા પ્રમાણમાં કેમિકલ ઉદ્યોગ કાર્યરત થતાં પર્યાવરણને ભારે નુકસાન પહોંચ્યું છે. પર્યાવરણના શુદ્ધિકરણ અને રક્ષણ માટે તેમજ પર્યાવરણના જતન માટે કાર્ય કરતા ઉદ્યોગકારો પ્રશંસાને પાત્ર છે. આજરોજ વાગરા તાલુકામાં આવેલા સારણ ગામ ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નિર્માણ પામી રહેલી આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા રોપાઓના વાવેતર, વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કંપનીના પદાધિકારીઓ અને સારણ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે 3500 જેટલા વૃક્ષોના છોડો રોપવાની અને તેના જતન માટેના પણ પ્રાણ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે 3500 જેટલા વૃક્ષોના છોડો રોપવા અને તેના જતન માટે પણ સંકલ્પ લેવાયા હતા. આ તબક્કે વક્તાઓ દ્વારા પર્યાવરણ અને વૃક્ષોની જીવનમાં જરૂરિયાત અને મહત્વને સમજાવવામાં આવ્યું હતું. આરતી ડ્રગ કંપની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના ડાયરેક્ટર નિલેશ પાટીલ, દીપક સાખે, દિબાકર ગળનાયક, અભિજીત નાયર તેમજ સેફ્ટી ઓફિસર પદ્યુમલ સ્વાયણે પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ નગરની હદમાં ઘન પદાર્થોનો કચરો જમીનમાં દાટવા મુદ્દે વિવાદ ઊભો થયો હતો.
આમોદ નગરપાલિકાના એક પ્રોજેક્ટ અંતર્ગત ઘન પદાર્થનો કચરો જમીનમાં દાટવામાં આવતો હોવાનો આક્ષેપ થયો છે. તેવી જ અરજીઓના આધારે જમીનમાં દાટેલા ઘન કચરાને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે નિમિત્તે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી, નગરપાલિકાના પ્રમુખ ઇજનેર તથા પાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જમીનમાં દાટેલો ઘન કચરો કોન્ટ્રાક્ટર દ્વારા જ દબાવવામાં આવ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે, જેને લઈને હાલ તો આ સમગ્ર પ્રકરણ પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है, जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near ABC Circle, over bridge, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની જનરલ હોસ્પિટલે વર્ષ 2019માં Doctor Kiransinh Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટનો કારભાર સંભાળ્યો. અનેક લોકો માટે હોસ્પિટલ બની આશીર્વાદરૂપ. ભરૂચ જિલ્લા જેલ ખાતે નામદાર ગુજરાત હાઈકોર્ટના સિટિંગ ન્યાયાધીશની ઉપસ્થિતિમાં કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન. મોટી સંખ્યામાં કેદીઓએ લાભ લીધો. મોહમ્મદપુરા વિસ્તારમાં હાઈમાસ્ટના રિપેરિંગ દરમિયાન ક્રેનનું બેલેન્સ નહીં રહેતા વ્યક્તિ લટક્યો, વિડીયો વાયરલ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.